તો સીતારામ ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આપણે આવ્યા છીએ જે મતલબમાં તળાજા માર્કેટ ઓલા મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે આપણે ડુંગળીના બજાર બતાવશું. અહીંયા ડુંગળી હરાજી થાય છે, જે થોડી થોડી આવક આવે છે એટલા માટે. તો અત્યારે મતલબમાં ઘણા ખેડૂત મિત્રો એવું છે, ડુંગળી સોંપવાની મતલબ ઈચ્છા હોય વહેલી, તો કેવા બજાર ભાવ છે જણાવવા માટે હું માટે જ આવ્યો છું. તો આગળ આપણે લાઈવ હરાજી બતાવશું ડુંગળીની, કેવા બજાર ભાવ છે એ જોઈ શકો છો. આ રીતની ત્યાં ડુંગળી આવે છે અને આજની તારીખ છે આઠ સાત બે હજાર ચોવીસ અને વાર છે આજનો સોમવાર. તો આગળ આપણે લાઈવ હરાજી બતાવીશું, તો વિડીયોને છેલ્લે અંત સુધી જોવાનું ભૂલતા નહીં. બીજું એ આપણે મેન બધાને કહીએ છીએ કે વૃક્ષ વાવવા જરૂરી છે. શા માટે જરૂરી છે? કે આપણી ત્રણ ઋતુ આવે છે, જળવાઈ માટે વૃક્ષ વાવવા જરૂરી છે. પછી આપણે શું થાય છે, ચોમાસાની જગ્યાએ ઉનાળો આવી જાય છે. અત્યારે વાતાવરણ જોઈએ તો એટલો જ બધો ફેરફાર થઈ ગયો છે. તો એ આપણી સાયકલ જળવાઈ રહે એ માટે વૃક્ષ વાવવા જરૂરી છે. તો એની પર બધાએ થોડુંક ધ્યાન આપો અને ફોકસ રાખો. તો વધારે આપણે કહેતા નથી અહીંયા ને મળીશું આગળ વિડીયોમાં.
હિરેન હિરેન આખલી
દાદા નાથ ને પાડી.
એ હિરેન આખલી
હું જવા દે જવા દે એમ કરતો, પણ દાદા ના ને પાડી, ના ને પાડી.
કેટલી થેલી છે હવે?
હા, ઉડતાલીસ મૂકો. પાંચસો રૂપિયા, પાંચસો, પાંચસો રૂપિયા બોલ ભાઈ, પાંચસો.
પાંચસો પાંચસો રૂપિયા બોલો પણ ભાઈ, પાંચસો રૂપિયા સહી છે. હા,
થઈ ગયા, થઈ ગયા.
હા, થઈ ગયા. પાંચસો પાંચસો રૂપિયા બોલો ભાઈ, પાંચસો રૂપિયા પાંચસો.
હા, ભાઈ, પૂરી થવા આવી હવે.
હા હા, આખી ગાડી. હા હા, પાંચસો રૂપિયા એક એક રૂપિયા બોલું ભાઈ, પાંચસો એક એક રૂપિયા એક બે ટીવા પોણા ત્રણ પાંચસો એક રૂપિયા એક રૂપિયા બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા પાંચસો બાર રૂપિયા એક બે ટીવા પોણા ત્રણ પાંચસો બાર બાર રૂપિયા બાર છે તેર તેર રૂપિયા બોલું ભાઈ, પાંચસો તેર રૂપિયા એક બે તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા અઢાર ઓગણીસ વીસ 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 રૂપિયા બોલું ભાઈ, પાંચસો વીસ વીસ ને એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ, પાંચસો એકવીસ એકવીસ ને
બોલો હાલો.
પાંચસો એકવીસ
પાંચસો ને એકવીસ રૂપિયા, પાંચસો ને એકવીસ રૂપિયા આ ડુંગળીનો ભાવ. આ ડુંગળીનો ચારસો ને ચાલીસ ભાવ, ચારસો ચાલીસ.
રૂપિયા બોલું ભાઈ, પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા પાંચસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા પાંચસો ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંચસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સેમન રૂપિયા પાંત્રીસ પાંત્રીસ ને છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ આડત્રીસ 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 રૂપિયા પાંચસો આડત્રીસ આડત્રીસ ને ભાઈ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ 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 રૂપિયા બોલું ભાઈ, બેતાલીસ બેતાલીસ ને તેતાલીસ તેતાલીસ રૂપિયા એક બે જેવા તેતાલીસ એટલે ભાઈ એમ બી અહીંયા જાન મોરારી.
આ ડુંગળીના પાંચસો ને તેતાલીસ, પાંચસો તેતાલીસ, પાંચસો ને તેતાલીસ રૂપિયા ભાવ.
ત્રણ વાર રિયાન પાંચસો ને સિત્તેર પાંચસો સિત્તેર પચીસ થેલી પચીસ થેલી પચીસ થેલી ડિમાન્ડ આપો લો ભાઈ, પચીસ થેલી ડિમાન્ડ ડિમાન્ડ હાલતો ડિમાન્ડ ચારસો ને સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા ચારસો પંચોતેર રૂપિયા એક બે દીવા પોણા કરવા પંચોતેર રૂપિયા ત્યાં બોલવા પંચોતેર છોતેર છોતેર રૂપિયા એક બે દીવા ચારસો છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી રૂપિયા બાસી પચાસ સાત એંસી અઠ્યાસી નેવાસી નેવ્યાસી રૂપિયા ચારસો નેવ્યાસી નેવું નેવું બોલું છે દાદા એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું પાંચસો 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 રૂપિયા એક બે દીવા પાંચસો ને
પાંચસો ને સિત્તેર રૂપિયા.
ઉભો રે ઉભો રે.
ત્રણ વાર બોન પાંચસો રૂપિયા
પાંચસો રૂપિયા ડુંગળીનો ભાવ.
બસો રૂપિયા બોલું ભાઈ બસો રૂપિયા રૂપિયા બસો પાંચસો પાંચસો રૂપિયા બોલું ભાઈ પાંચસો રૂપિયા એક બે દીવા પણ એક બે પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા પાંચસો પચીસ પચીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ પાંચસો એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ પાંચસો બત્રીસ રૂપિયા ટેસ્ટ બોલું ભાઈ પાંચસો બત્રીસ બત્રીસ રૂપિયા એક બે જેવા બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું ભાઈ પાંચસો તેત્રીસ એક બે જેવા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંચસો પાંત્રીસ એક બે જેવા પોણા છત્રીસ સાડત્રીસ આડત્રીસ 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 રૂપિયા પાંચસો આડત્રીસ એક બે જેવા પોણા કરવા પાંચસો આડત્રીસ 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 ના બીજાના ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા એક બે જેવા ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ
પાંચસો રૂપિયા.
સારું છે બારિયા.
એકતાલીસ એકતાલીસ રૂપિયા પાંચસો એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ બેતાલીસ યાદાનભાઈ બેતાલીસ ને ત્રણ વાર અલ્પેશ
પાંચસો ને બેતાલીસ રૂપિયા.
અલ્પેશ ટ્રેડિંગ ને
પાંચસો બેતાલીસ.
ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ છેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો ચુમ્માલીસ એક બે જેવા ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ ચારસો એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ ચારસો એકસઠ ચારસો ને એકસઠ રૂપિયા એક બે જેવા બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર એક બે જેવા સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા એક બે જેવા ચુમ્મોતેર ચુમ્મોતેર ને
અરે હજી તો લાટ આગું છે. આગું છે હજી. માલ છે બારિયા. ઉભા રહેજો ઉભા રહેજો ઉભા રહો, બોલે છે.
બોન
ચારસો ને ચુમ્મોતેર. આ ડુંગળીના ચારસો ચુમ્મોતેર.
ચારસો રૂપિયા પાંચસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ રૂપિયા પાંચસો બાવીસ રૂપિયા પાંચસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા એક બે અઢી પોણા ત્રણ ઓગણત્રીસ ઓગણત્રીસ ને ત્રીસ ત્રીસ રૂપિયા
હલો ભાઈ, એક ધારો માલ સારું છે. એક ધારો માલ ઉભા રહેજો.
પાંચસો એકત્રીસ.
એક ધારો માલ,
બોલું છે એક સારો છે ભાઈ.
એક ધારો જવાબદારી,
પાંચસો ને એકત્રીસ શેમાં એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, ત્રણ વાર મોરારી.
એક ધારો કનુભાઈ.
મોરારી ને
પાંચસો એકત્રીસ મોરારી.
પાંચસો ને એકત્રીસ રૂપિયા આ ડુંગળીનો ભાવ પાંચસો એકત્રીસ,
હા, લખી લો.
ઓલો પેલા વખતે
પાંચસો એકત્રીસ. આ ડુંગળીના ત્રણસો ને બે, ત્રણસો ને બે આ ડુંગળીના.
સિત્તેર બોતેર તોતેર સિત્તેર સત્યોતેર રૂપિયા બોલો ભાઈ ચારસો સત્તેર. નેવ્યાસી રૂપિયા બોલો ભાઈ ચારસો નેવ્યાસી રૂપિયા બે જેવા નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું
વધી ગયું તો તો નેવું માં થોડું લેવાય એમ.
એકાણું એકાણું એક બે અઢી વાર ને ત્રણ વાર ભણ.
આ ડુંગળીના ચારસો ને એકાણું રૂપિયા, ચારસો એકાણું, ચારસો ને એકાણું,
ચારસો બે પાંચ પાંચ રૂપિયા બોલો ભાઈ ચારસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ અડસઠ રૂપિયા ચારસો અડતાલીસ રૂપિયા અડતાલીસ રૂપિયા અડતાલીસ બોલું છે ઓગણપચાસ ઓગણપચાસ પચાસ એકા બાવન અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ ચારસો સિત્તેર રૂપિયા બે જેવા ચારસો સિત્તેર સિત્તેર ને ત્રણ વાર હિરેન
બરાબર ઉપર છે ભાઈ.
ચારસો સિત્તેર,
ખાલી કરતો ભાઈ સિત્તેર વિમાન આપો ભાઈ. બસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ એકાવન બાવન અઠાવન સાઠ ત્રણસો ત્રણસો પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન રૂપિયા એક બે દસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકા બાસઠ પાસઠ પાસઠ સાસઠ અડસઠ રૂપિયા સિત્તેર સિત્તેર ઓગણસિત્તેર ઓગણસિત્તેર ત્રણસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર ત્રણસો ચુમ્મોતેર એક બે અઢી વાર ચુમ્મોતેર ભાઈ બોલું છે ચુમ્મોતેર ને બોલો પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર ઓગણીસ એસી એસી રૂપિયા ત્રણસો એસી એસી ને ત્રણ વાર ફરહાન.
અહીંયા બોલે ચલો સારું છે.
ત્રણસો ને એંશી રૂપિયા આ ડુંગળીના, ત્રણસો એંશી.
હલો ભાઈ આપો ડિમાન્ડ.
સિત્તેર મૂકવું ભાઈ, એસી, સિત્તેર, ચારસો ને સિત્તેર. સિત્તેર રૂપિયા બોલું ભાઈ, ચારસો સિત્તેર રૂપિયા. એકોતેર, બોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણીસ, બાસઠ ને સાતસો કવર સાસી, સાસી રૂપિયા બોલું ભાઈ, સાસી રૂપિયા, સાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા બોલું ભાઈ, ચારસો સત્યાસી, ચારસો ને સત્યાસી, બે દિવસ, અઠ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા, ચારસો બાણું રૂપિયા, બાણું બાણું રૂપિયા, ત્યાં ત્રાણું, ચોરાણું, પચાસ, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પાંચસો, પાંચસો રૂપિયા બોન હાસા, પાંચસો રૂપિયા બે દીવા પોના ત્રણ, પાંચસો એક, એક રૂપિયા બોલું ભાઈ, પાંચસો એક, બે, બે રૂપિયા બોલું ભાઈ, પાંચસો બે રૂપિયા, બે રૂપિયા, બે રૂપિયા, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ રૂપિયા, પાંચસો નવ, એક, બે, અઢી વાર, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ રૂપિયા, પાંચસો ચૌદ, ચૌદ રૂપિયા ભાઈ બોલું બોન, ચૌદ ને ત્રણ વાર ગુરુદેવ.
મસ્તીનો માલ છે. ચૌદ. એ ભાઈને આપો. ભાઈને આપો.
પાંચસો ને ચૌદ રૂપિયા ડુંગળીના, પાંચસો ચૌદ.
ચૌદ પાંચસો ને.